જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના યુટ્યુબ ચેનલ ઉપર અમારી. તો આજે છે 14 તારીખ ઉત્તરાયણ, તો દરેકને હેપી ઉત્તરાયણ. બરોબર છે, ધાબા પર આવી ગયા છીએ પતંગ ચગાવવા માટે. હજુ તો નાવા બાવાનું બાકી છે. બધા ધાબા પર ચડી ગયા છે, હજુ ખાસ પતંગ ચગતા નહીં. બરોબર, થોડા પતંગ ચગાવીએ ને પછી મળીએ. તો મિત્રો, ખાઈને હવે સીધા આવી ગયા છે પાછા ધાબા ઉપર. હા, એમાં સુલોકભાઈ બૂમો પાડે છે, લપેટ લપેટ. અને ઉર્વભાઈ પતંગ ચગાવે છે.
અહીંયા જો ઢીલ સોરું છું, મસ્ત.
ઢીલ સોરું છે. જો પતંગ દેખાય છે.
હવે પતંગ.
ઉર્વભાઈ કાપ્યું ખરું એમ તાન.
લપેટ.
આ ઉર્વભાઈનું પતંગ છે.
આને સજાય ઉભો પતંગ.
તો મિત્રો, આપણે આવી ગયા છે વંશભાઈના ધાબા ઉપર પતંગ ચગાવવા માટે. ત્યાં બધા ભેગા થઈ ગયા છીએ. હવે અહીંયાથી પતંગ ચગાવવાના છે. જોઈ શકો છો તમે, બધા અહીંયા બેસી ગયા છે. બરાબર, આ કિન્ની બંધાય છે. કિન્ની બાંધ્યા પછી આપણે પતંગ ચગાવીએ. તો આગળ આપણે નાસ્તો લાવી દીધો છે, નાસ્તો કરી લઈએ. તો કે પતંગ ચગાવતા ચગાવતા ભૂખ લાગી એટલે નાસ્તો મંગાવી દીધો. થોડું સવાણું ખાઈ લઈએ તાન, પછી પતંગ ચગાવીએ. તો ઉત્તરાયણ આપણે પૂરી કરી નાખી છે. પતંગ ચગાવીને આપણે આવી ગયા છે પાછા નીચે. બરોબર છે, હવે તો આજના 6 વાગી ગયા છે, એટલે બધા હવે પતંગ ખાસ ચગતા નહીં. તો આપણો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.